યુથ નેશન દ્વારા ગણતંત્ર દિવસના રોજ આયોજિત ડ્રગ્સ અવેરનેસ કાર્યક્રમ યોજાયો કાર્યક્રમમાં વિશેષ રૂપે મુખ્યમંત્રી હર્ષ તથા બોલીવુડ એક્ટર અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા ડ્રગ્સ વિરુદ્ધ સક્રિય રીતે જાગૃતિ લાવવા માટે સતત કાર્ય સંસ્થા યુથ નેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ અનોખા કાર્નિવલ સાથે પ્રથમ વખત પોલીસ માર્ચનું આયોજન ગણતંત્ર દિવસના રોજ કરવામાં આવ્યું આ પ્રસંગે રાજ્યના નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવી વિશેષ ઉપસ્થિત રહ્યા સાથે વાય જંક્શન પર એકસો પચાસ બાય સો ફૂટનો વિશાળ તિરંગા ચોપન લોકો દ્વારા લહેરાવવામાં આવ્યો તેની સાથે જ અલગ અલગ વ્યસન મુક્તિની સંસ્થાઓ દ્વારા લોકોને ડ્રગ્સ માટે અવેર કરાયા અને ડ્રગ્સના પ્રદૂષણને રોકવાનો અનોખો પ્રયાસ કરાયો તેની સાથે જ આ વર્ષે પોલીસ દ્વારા અનોખી પરેડ કરવામાં આવી આ કાર્યક્રમની દસ હજારથી વધુ લોકોએ મુલાકાત લીધી તેની સાથે જ સુરત શહેરના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા જેમના હસ્તે પરેડને ફ્લેગ ઓફ કરવામાં આવ્યો મારું નામ વિકાસ ચંપાલાલ દોશી છે હું યુથ નેશનનો ડાયરેક્ટર અને ફાઉન્ડર છું યુથ નેશન એક એવી સંસ્થા છે જે ડ્રગની અવેરનેસ પર છેલ્લા બાર વર્ષથી કામ કરે છે સુરત શહેરમાં આ વર્ષે અમે સુરત મેળામાં આખા ગુજરાતભરમાં કાર્યક્રમ કરવાના નક્કી કર્યા છે આવતા વર્ષને આ વર્ષ પછી અમારી એવી ઉમીદ છે અને એવી અમારો સાહસ છે કે અમે આખા હિન્દુસ્તાનભરમાં અવેરનેસના કાર્યક્રમો કરીશું આજનો જે પ્રોગ્રામ જે છવ્વીસ તારીખે અમે ગોઠવેલો છે એની અંદર અમારા ઉપમુખ્યમંત્રી હર્ષભાઈ સામેલ થયા પરેડ જનરલી એક પોલીસ ઘેર પરેડ ગ્રાઉન્ડમાં થતી હોય છે પણ આજે ઓપન રોડ પર કરીને એમને એક ઇતિહાસ રચ્યો છે એના માટે યુદ્ધ મિશન એમનું બહુ બહુ આભારી છે ને આવતાવાળા વર્ષોમાં અમે આવી રીતના બધા પ્રોગ્રામ કરીને જે ઉપમુખ્યમંત્રી આજે કીધું છે કે દર મહિને તમે આવા પ્રોગ્રામ કરો દર પંદર દિવસે કરો સ્કૂલ કોલેજમાં જઈને કરો તો અમે એમની જે સલાહ સૂચન છે એને વિશેષ કરીને માનીને અમારી જે કોશિશ છે એને બહુ વધારે વધાવીશું અને દરેક પંદર દિવસથી એક મહિનામાં આવા પ્રોગ્રામ કરીશું એ પ્રમાણે એમને મેસેજ આપ્યો છે કે બધા ડ્રગથી દૂર રહો રહોને જે બી લોકો ડ્રગમાં છે એ લોકોને સુરત પોલીસ બહુ પ્યારથી સમજાવીને દૂર કરે છે કે એવું નથી કે કોઈ પકડાઈ ગયું તો ઇમિડિએટલી એના ઉપર કાર્યવાહી કરે છે કેમ કે ડ્રગમાં જવા માટે કોઈ બાર ભૂલ બી થતી હોય છે તો આવા લોકોને અલગ તરફથી ટ્રીટ કરવામાં આવે છે ને જે લોકો આના ધંધામાં છે એ લોકો પર કડા પગલા લેવામાં આવે છે આ બધું બધી રીતે એમને અહીંયા કીધું છે